નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે સૌપ્રથમ ગુજરાતના હવામાનમાં આવશે પલટો, ત્યારે આગળ વાત થશે કુંભ મેળા દુર્ઘટનામાં એક ગુજરાતીનું મોત થયું છે, ત્યારે આગળ વાત થશે લાખોની નોકરી છોડીને સાધ્વી બની છે આ મહિલા, ત્યારે આગળ વાત થશે સવારના મહત્વના સમાચારો ઉપર એક નજર, ત્યારે વાત થશે આસારામની બાર વર્ષે મોટેરા આશ્રમમાં એન્ટ્રી જોવા મળી છે. આગળ વાત થશે શ્રીલંકાના નૌકાદળે ભારતીય માછીમારો ઉપર ગોળીબાર કર્યો છે, ત્યારે વાત થશે કારમાં આવેલા શખ્સો શિક્ષક પર ધોકા વડે તૂટી પડ્યા. આગળ વાત થશે સૈફ હુમલા પછી પહેલીવાર ભારે સિક્યુરિટી વચ્ચે તે બહાર નીકળ્યા હતા. ત્યારે આગળ વાત થશે ઈસરોએ ઇતિહાસ રચ્યો, સોમું મિશન લોન્ચ કરવામાં આવ્યું છે. ત્યારે વાત થશે ગુજરાતમાં ઠંડીમાં ઘટાડો, હવે થઈ રહી છે માવઠાની શક્યતા. આગળ વાત થશે ડોનાલ્ડ ટ્રમ્પને ભારતને ખુલ્લી ધમકી મળી રહી છે. ત્યારે આગળ વાત થશે ગુજરાતમાં ગોજારા અકસ્માતની વણઝાર જોવા મળી રહી છે. ત્યારે વાત થશે મહાકુંભ દુર્ઘટના માટે અણઘડ વ્યવસ્થા જવાબદાર છે તેવું આ મંત્રીએ જણાવ્યું છે. ત્યારે આગળ વાત થશે ત્રણ રાજ્યોમાં હિમવર્ષા હવે થઈ શકે છે. હવે મિત્રો સમાચારો વિસ્તારથી. હાલ પણ ગુજરાતમાં ઠંડી તો છે, સાથે મધ્યપ્રદેશ, રાજસ્થાન અને છત્તીસગઢમાં ઠંડીની અસર ઓછી થઈ રહી છે. બિહારમાં ધુમ્મસ માટે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. બીજી તરફ જમ્મુ કાશ્મીર, લદ્દાખ અને હિમાચલ પ્રદેશમાં વરસાદ અથવા તો હિમવર્ષા થઈ શકે છે. કાશ્મીર આ વખતે અસામાન્ય હવામાનમાંથી પસાર થઈ રહ્યું છે. જમ્મુ કાશ્મીરમાં એકવીસ ડિસેમ્બરે શરૂ થયેલા ચિલ્લઈ કલાનને સમાપ્ત થવામાં હજુ એક દિવસ બાકી છે. ચાલીસ દિવસનો તીવ્ર ઠંડીનો સમયગાળો ત્રીસ જાન્યુઆરીએ પૂરો થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાકુંભ દુર્ઘટના માટે અણઘડ વ્યવસ્થા જવાબદાર સામે આવી છે. મહાકુંભમાં થયેલી ભાગદોડ અંગે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકા અર્જુન અડકે તીર્થરાજ સંગમના કિનારે થયેલી ભાગદોડમાં લોકોના મોત અને ઘણા લોકો ઘાયલ થયાના સમાચાર ખૂબ જ હૃદયદ્રાવક છે. આ માટે અણઘડ વ્યવસ્થા, વીઆઈપી મુવમેન્ટ, મેનેજમેન્ટ કરતાં માર્કેટિંગ વધુ ધ્યાન અને ગેરવહીવટી જવાબદાર છે. હજારો કરોડ રૂપિયા ખર્ચવા છતાં આવી વ્યવસ્થા હોવી નિંદનીય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ગોજારો અકસ્માત. રાજ્યમાં વધુ એક અકસ્માત થયો છે, જેમાં ત્રણ યુવાનોના મોત થયા છે. એકની હાલત ગંભીર છે. સોમનાથ ઉના ફોર ટ્રેક હાઈવે ઉપર આ અકસ્માત થયો હતો. દરમિયાન ઉના તરફથી આવતી કારની ટ્રક સાથે તેની ટક્કર થઈ હતી. અકસ્માત ડોળાસા પાસે થયો હતો. દરમિયાન કારમાં સવાર ચાર યુવાનોમાંથી ત્રણના મૃત્યુ થયા છે. એક યુવક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા તેમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પની ભારતને ખુલ્લી ધમકી. ડોનાલ્ડ ટ્રમ્પે ફરીવાર ભારત, ચીન અને બ્રાઝિલ જેવા દેશો ઉપર ઊંચા ટેરિફ લાદવાની ધમકી આપી છે. તેમણે કહ્યું છે કે ચીન ખૂબ ઊંચા ટેરિફ નાખે છે. ભારત, બ્રાઝિલ અને અન્ય દેશો પણ આવું જ કરે છે. આપણે પણ તેના પર ટેરિફ લગાવીશું. અમેરિકા માટે એ સિસ્ટમના પાછા ફરવાનો સમય આવી ગયો છે જેણે તેને સમૃદ્ધ અને શક્તિશાળી બનાવ્યું હતું. ટ્રમ્પની આ ધમકી પીએમ મોદી સાથે વાતના બીજા દિવસે આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ઠંડીમાં ઘટાડો, માવઠાની થઈ રહી છે શક્યતા. રાજ્યમાં ઠંડીમાં ઘટાડો નોંધાયો છે, તો આ તરફ નલિયામાં સૌથી ઓછું તાપમાન પણ નોંધાયું છે. ઉત્તર પૂર્વના પવનો ફૂંકાતા બંધ થતા તાપમાનમાં વધારો થયો છે. રાજ્યના તમામ શહેરોમાં બે થી ત્રણ ડિગ્રી તાપમાન વધ્યું છે. રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાથી વાદળછાયું વાતાવરણ બની શકે છે. હવામાન વિભાગે બે અને ત્રણ ફેબ્રુઆરી રાજ્યમાં કમોસમી વરસાદની પણ શક્યતા વર્ણવી છે. ત્યારે આગળ વાત થશે, ઇસરોએ ઇતિહાસ રચ્યો છે. સોમું મિશન લોન્ચ કરવામાં આવ્યું છે. ઇસરોએ આંધ્રપ્રદેશના શ્રી હરિકોટાથી launch vehicle G S L V F fifteen દ્વારા તેનું સોમું મિશન લોન્ચ કર્યું છે. સોમા મિશનમાં N V S zero two navigation satellite launch કરવામાં આવ્યો છે. નેવી આઈસીમાં પાંચ બીજી પેઢીના ઉપગ્રહોનો સમાવેશ થાય છે. આ નેવિગેશન સેટેલાઇટ પરિવહનમાં યોગ્ય ટ્રેકિંગ અને માર્ગદર્શન આપવામાં મદદ કરશે. આ સફળ લોન્ચિંગની સાથે ઇસરોએ ઇતિહાસ પણ રચી દીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૈફ પર હુમલા પછી પહેલીવાર ભારે સિક્યુરિટી વચ્ચે તે બહાર નીકળ્યા હતા. સૈફ અલી ખાન હુમલાની ઘટના બાદ હોસ્પિટલમાંથી રજા લઈને ઘરે પહોંચ્યા પછી પહેલીવાર ઘરની બહાર નીકળ્યા હતા. તેમની સાથે બહુ ગાઢ સિક્યુરિટી બંદોબસ્ત જોવા મળ્યો હતો. સૈફે રવિવારે પ્રથમ વખત પત્ની કરીના સાથે બાંદ્રા ઘરમાંથી કડક સુરક્ષા સાથે બહાર નીકળીને પુત્ર ઇબ્રાહિમના ઘરે પહોંચ્યા હતા. સૈફ બહાર નીકળીને કારમાં બેઠો ત્યાં સુધી તેમની ચારે તરફ સિક્યુરિટી જવાનો હાજર હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કારમાં આવેલા શખ્સો શિક્ષક પર ધોકા લઈને તૂટી પડ્યા. વિરમગામમાં શિક્ષકની જાહેરમાં હત્યા કરવામાં આવી. કેપી શાહ સ્કૂલમાં ફરજ બજાવતા ચાલીસ વર્ષીય નરેશભાઈ ચાવડા સોમવારે સવારે માંડલ રોડ સ્થિત પેટ્રોલ પંપ નજીક કારમાં આવેલા ત્રણ શખ્સોએ જીવલેણ હુમલો કર્યો. એક બાદ એક ત્રણેય શખ્સ કારમાંથી લાકડાના દંડા લઈને તૂટી પડ્યા. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શ્રીલંકાના નૌકાદળે ભારતીય માછીમારો પર ગોળીબાર કર્યો છે. ગઈકાલે સવારે ડેલ્ફ ટાપુ પર નજીક શ્રીલંકાના નૌકાદળના ગોળીબારમાં પાંચ ભારતીય માછીમારો ઘાયલ થયા છે, જેમાંથી બેની હાલત ગંભીર છે. ભારતના વિદેશ મંત્રાલયે આ ઘટના પર કડક પ્રતિક્રિયા આપી છે. વિદેશ મંત્રાલયે શ્રીલંકાના કાર્યકારી ઉચ્ચાયુક્તને સમન્સ પાઠવ્યા છે. વિદેશ મંત્રાલયે જણાવ્યું છે કે માછીમારોની જાફના ટીચિંગ હોસ્પિટલમાં સારવાર કરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આસારામની બાર વર્ષે મોટેરા આશ્રમમાં એન્ટ્રી. દુષ્કર્મના કેસમાં દોષી સાબિત થતા આજીવન કેદની સજા ભોગવી રહેલા આસારામને સુપ્રીમ કોર્ટ તરફથી એકત્રીસ માર્ચ સુધી વચગાળાના શરતી જામીન મળ્યા છે. આ જામીનની શરત મુજબ આસારામ તેમના અનુયાયીઓને મળી શકશે નહીં. આમ છતાં ગત પચીસ જાન્યુઆરીએ આસારામે બનાસકાંઠાના પાલનપુરમાં મોટી સંખ્યામાં અનુયાયી ભેગા કરીને સત્સંગ યોજ્યો હતો. ત્યારબાદ હવે આસારામ અમદાવાદની મુલાકાતે જોવા મળ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સવારના મહત્વના સમાચારો ઉપર એક નજર. બજેટ સત્ર પહેલા કેન્દ્ર સરકારની સર્વપક્ષીય બેઠક. મહાકુંભમાં ભાગદોડમાં અત્યાર સુધીમાં મોતનો આંકડો ત્રીસે પહોંચ્યો. વિરાટ કોહલી બે હજાર બાર પછી આજે પોતાની પહેલી રણજી ટ્રોફી રમશે. પશ્ચિમ કાંઠે ઇઝરાયેલી હવાઈ હુમલામાં દસ ફિલિપાઇનીઓના મોત થયા છે અને ટ્રમ્પ સરકાર બધા હમાસ સમર્થકોના વિદ્યાર્થી વિઝા રદ કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લાખોની નોકરી છોડી અને સાધ્વી બની ગયા. પ્રયાગરાજમાં સત્તર દિવસથી મહાકુંભનો મેળો ચાલી રહ્યો છે. કુંભના મેળામાં અનેક મોટા ચહેરાઓ સંયમના માર્ગે વળ્યા છે, ત્યારે હવે લાખોની નોકરી છોડીને એર હોસ્ટેસ સાધ્વી બનવા મહાકુંભમાં પહોંચી ગયા હતા. સોશિયલ મીડિયામાં આ મહિલાનો વિડીયો પણ વાયરલ થયો છે. મહાકુંભના મેળામાં અનેક ચહેરાઓ વાયરલ થયા છે, જેમાં મોનાલિસા, હર્ષા રિછારિયા, ત્યારબાદ હવે સાધ્વી પણ ચર્ચામાં જોવા મળ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કુંભ મેળા દુર્ઘટનામાં એક ગુજરાતીનું મૃત્યુ થયું છે. પ્રયાગરાજ કુંભ મેળામાં સંગમ કિનારા પર થયેલી ભાગદોડમાં મૃત્યુ આંક ત્રીસ ઉપર પહોંચ્યો છે. જોકે સરકારે સત્તર કલાક પછી મહાકુંભ મેળામાં ભાગદોડમાં ત્રીસ લોકોના મોતની પુષ્ટિ કરી છે, જેમાં એક ગુજરાતીએ પણ જીવ ગુમાવ્યો હોવાની પુષ્ટિ થઈ છે. ડીઆઈજી વૈભવ કૃષ્ણાએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને મૃતકોમાંથી પચીસ લોકોની ઓળખ થઈ છે. નેવને ઘાયલોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હવે થઈ શકે છે માવઠાનો માર. તારીખ બે અને ત્રણ ફેબ્રુઆરીની આસપાસ ગુજરાતના વાતાવરણમાં અચાનક પલટો આવી શકે છે. ભેજનું પ્રમાણ વધી શકે છે, ત્યારે કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. જો આ રીતે કમોસમી વરસાદ થાય અને ભારે પવન થાય તો આવનારા ઉનાળા દરમિયાન થનારા જે પાકો છે તેને વ્યાપક નુકસાન પણ થવાની ભીતિ સેવાઈ રહી છે અને અત્યારે જે હાલ પાકો છે તેમાં પણ નુકસાન થાય તેવી શક્યતા વર્ણવવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.